આપણે આજ મેગી બનાવવાની છે ને ત્યાં ટમેટા, બટેકા, કાંદા, વટાણા બધું નાખીને, સબ્જી નાખીને બનાવવાની છે. બહુ મસ્ત બને છે. આજે આપણે મેગી બનાવવાની છે. બધાને બહુ ખાવાનું મન થયું છે ને, તો આ જો આગળ આમ આગળ બટકા કરી નાખું ભાંગી આના, પછી અધકચરી જેવી બાફી નાખવાની. બાફી અને પછી છે ને પછી બધી શાકભાજી નાખી અને વઘાર દેવાનો છે. આને ભાતની જેમ બાફી અને પછી એની અંદર કેપ્સિકમ છે, કાંદા છે, ટમેટા છે, પછી કોબી છે, બધું ગાજર બધું નાખી અને બહુ મસ્ત બનાવવાની છે આપણે શાકભાજીવાળી મેગી. ચાલો, જેને ખાવી હોય ને મેગી ખાવા પહોંચી જજો. આ એક રસાવાળી બનાવવાની છે અને એક સાદી બનાવવાની છે. સાપ રસાવાળી હોય ને એ સૂપ જેવી બહુ મસ્ત લાગે, અને એક સાદી બનાવવાની છે એ તે જેને ખાવી હોય એ ખાઈ શકે, રસાવાળી ખાવી હોય એ રસા ખાય વાળી ખાય. એમ બહુ મસ્ત બનાવવાની છે. હવે આમાં આપણે નાખી દેવાની છે. સડવા દેવાનું છે હરખુંથી. પછી બધા મસાલા થોડા થોડા નાખવાના છે બધા આમાં. હજી આ સડી જાય ને. મેગી થઈ ગઈ તૈયાર. હાલો બધાને હવે, હાલો મેગી થઈ ગઈ તૈયાર. હાલો બધાને દેવા મળીએ જમવા. હાલો ખાવા મળો બધાય. તૈયાર થઈ ગઈ છે, બહુ મસ્ત બનાવી છે. હાલો હવે હું લઈ લઉં. હાલો ઢાંકી દો. હાલો હું હવે મેગી મળું ખાવા. બહુ મસ્ત બનાવી છે ને, બહુ સરસ બનાવી છે હો.
આમાં કાંદા, ટમેટા, બટેકું, વટાણા નાખ્યું છે, બધું બહુ સરસ બનાવી છે. અલ્પેશ, ખાવા માટે બહુ મીઠી બની છે.
નથી.